નમસ્કાર મિત્રો, તારીખ છે 30 એપ્રિલ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો દર યથાવત છે અને વધુ 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને ઊંઝા સહિત યાર્ડોમાં આજે એવરેજ મને 50થી લઈને 100 રૂપિયાની મંદી આવી હતી અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ઊંચા ભાવથી લેવાલી ન હોવાથી બજારની તેજી અટકી છે અને બીજી તરફ એપ્રિલ જે વાયદો છે તે એક્સપાયરી થઈ ગયો છે અને સોમવારથી જે મે મહિનાનો વાયદો કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો સટ્ટાકીય સાલ ચાલુ રહેશે તો બહુ મોટી મંદી નહીં આવે. બેન્ચમાર્ક ઝીરોનો વાયદો 140થી ઘટીને 24,005ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. ગોંડલના વેપારીએ જણાવ્યું હતું કે ગોંડલમાં જીરુની ખરીદીમાં કોઈ પાવર નહોતો અને 2200 બોરી જેવી આવકો હતી, જેની સામે વેપારો 50% જેટલા માંડ માંડ થયા હતા અને ઊંચા ભાવથી નિકાસકારોની લેવાલી નથી. જીરુમાં જો ફોરવર્ડ વેપાર થયા નથી અને ડિલિવરીના કારણે તાજેતરમાં જે હતા, પરંતુ નવા વેપારો ન થાય ત્યાં સુધી બજારમાં વધુ સુધારાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાતી નથી. તો મિત્રો, આથી જીરોને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.